મહેસાણા શહેરના રાધનપુર રોડ ઉપર આવેલ આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું શુભારંભ થઈ ચૂક્યું છે. ગુજરાતની સૌથી મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જે હવે મહેસાણામાં સુવિધાજનક રીતે સ્થિત છે, જે અસાધારણ આરોગ્ય સંભાળને તમારી નજીક લાવે છે. આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં શ્રેષ્ઠ સુવિધાઓ: 170 bed, 40 ICU, SICU, CCU, 5 emergency bed, 10 operation theatre, modular operation theatre, cath lab, 8 full time speciality, 10 ડૉક્ટરો ટીમ સાથે, 150 સ્ટાફ સાથે, કેશલેસ આયુષ્યમાન ભારત યોજના, વાહન અકસ્માત યોજના સાથે સુવિધાજનક રીતે સજ્જ અને સગવડ સાથે દરેક બીમારીનો ઇલાજ એક જ હોસ્પિટલમાં. તો હોસ્પિટલનો સંપર્ક નંબર છે 7069888803. સરનામું: આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, રાધનપુર રોડ, પરફેકટ પ્લાઝા પાસે, મહેસાણા.
ડૉક્ટર દિવ્ય પટેલ, હું ઓર્થોપેડિક સર્જન અને મેડિકલ ડાયરેક્ટર છું આયુષ હોસ્પિટલ મહેસાણા, જે રાધનપુર રોડ ઉપર આવેલી છે.
અહીંયા કેવા કેવા પ્રકારની સુવિધાઓ, સગવડો આપવામાં આવે છે હોસ્પિટલમાં?
આપણી હોસ્પિટલમાં સુપર સ્પેશિયાલિટી બ્રાન્ચીસમાં જોઈએ તો uro surgery, neuro surgery, cardiology, critical care medicine અને બ્રોડ સ્પેશિયાલિટીની વાત કરીએ તો orthopedic, gynec, pedia, medicine, general surgery, આ તમામ ડૉક્ટર્સ ફૂલ ટાઈમ અવેલેબલ હોય છે અને બધા જ એને લગતા બધા જ રોગોની સારવાર અહીંયા ઉપલબ્ધ છે.
અહીંયા આયુષ્માન કાર્ડની જે વાત કરીએ તો એમાં કેવા કેવા જે રોગોની પણ સારવાર આપવામાં આવે છે?
એટલે કે ઉત્તર ગુજરાતની સૌથી મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આયુષ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ અંતર્ગત તમામ પ્રકારની સારવાર નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. વાત કરીએ આપણે આયુષ્માન કાર્ડની, તો આયુષ્માન કાર્ડ અંતર્ગત જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, એટલે કે સાંધા, જે ઘૂંટણના તથા થાપાના સાંધા બદલવાના ઓપરેશન હોય છે તે, પછી કે હૃદયમાં બલૂન બેસાડવાની સુવિધા એટલે કે સ્ટેન્ટિંગ, અને ન્યુરોસર્જરીની વાત કરીએ તો કરોડરજ્જુ તથા મગજના કોઈ પણ પ્રકારના ઓપરેશન, કિડનીની વાત કરીએ તો એમાં પથરી કે પ્રોસ્ટેટને લગતી કોઈ પણ બીમારી હોય, આ બધી સારવાર આયુષ્માન કાર્ડ અંતર્ગત અહીંયા નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. ગાયનેક વિભાગમાં સિઝેરિયન ડિલિવરી તથા નોર્મલ ડિલિવરી અને પીડિયાટ્રિક વિભાગમાં એનઆઈસીયુ અને પીઆઈસીયુ, એટલે કે નવજાત શિશુ જે હોય 0થી 28 દિવસ સુધીની અને 28 દિવસથી એક વર્ષ સુધીની જે કંઈ સારવાર, આપણે નોર્મલ સાદી ભાષામાં કહીએ કે પેટીમાં રાખવું પડતું હોય છે બાળકને, એ સારવાર આપણે અહીંયા આયુષ્માન અંતર્ગત ફ્રીમાં થાય છે.
આજે જે રિક્ષા ચાલકો માટે પણ એક તમે આયુષ્માન કાર્ડની જે આપવામાં આવ્યા છે, એ બાબતે શું કહેશો?
રિક્ષા ચાલકો, અમે થોડાક સમય પહેલાં આપણા જે મહેસાણા જિલ્લાના રિક્ષા ચાલકોનું યુનિયન છે એ લોકો સાથે મુલાકાત કરી અને એ લોકો સાથે મુલાકાત કર્યા બાદ એક મિટિંગનું આયોજન કર્યું અને એ મિટિંગ દરમિયાન અમે દરેક રિક્ષા ચાલકોને હેલ્થ કાર્ડ ઇસ્યુ કર્યા છે અને એ હેલ્થ કાર્ડ અંતર્ગત એ અથવા એમના ફેમિલીના કોઈ પણ વ્યક્તિ સારવાર લેવા અહીંયા આવશે તો આપણે એમને રાહત દરે સારવાર પૂરી પાડીશું.